જણાવું છું કેવી સ્ત્રીઓના ભાગ્યમાં પુત્ર નથી હોતો અને કેવી સ્ત્રીઓ સમયથી પહેલા વિધવા બને છે. તો મિત્રો, જો તમે અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ, શેર જરૂરથી કરજો. મિત્રો, એકવાર માતા લક્ષ્મી ક્ષીરસાગરમાં ભગવાન વિષ્ણુના પગ દબાવી રહ્યા હતા. ત્યારે પગ દબાવતા માતા લક્ષ્મીએ ભગવાન વિષ્ણુને કહ્યું, હે પ્રભુ, આજે મારા મનમાં ત્રણ પ્રશ્નો ઉદ્ભવી રહ્યા છે. જો આ ત્રણ પ્રશ્નોના જવાબ આપીને તમે મને સંતુષ્ટ કરશો તો તમારા મનને ખૂબ મારા મન શાંત મળશે. ત્યારે ભગવાન વિષ્ણુ કહે છે, હે દેવી, આખરે તમારા કયા ત્રણ પ્રશ્નો છે? ત્યારે માતા લક્ષ્મી કહે છે, હે પ્રભુ, મારો પહેલો પ્રશ્ન એ છે કે એવી કઈ સ્ત્રી હોય છે કે તેના ભાગ્યમાં સંતાન સુખ નથી હોતું? બીજો પ્રશ્ન એ છે કે કઈ સ્ત્રી સમયથી પહેલા વિધવા થઈ જાય છે? અને મારો ત્રીજો પ્રશ્ન એ છે કે કયા શૃંગાર કરવાથી સ્ત્રીને સ્વર્ગની પ્રાપ્તિ થાય છે? મિત્રો, ત્યારે ભગવાન વિષ્ણુ કહે છે કે હે દેવી લક્ષ્મી, તમારા ત્રણેય પ્રશ્નોનો ખૂબ જ મહત્વપૂર્ણ છે. જે કોઈ પણ વ્યક્તિ આ ત્રણ પ્રશ્નોના જવાબ સમજીને આ પર્યાપ્ત જ્ઞાનને પોતાના જીવનમાં ઉતારી લેશે તેને જીવનમાં સુખની પ્રાપ્તિ થશે. મિત્રો, ભગવાન વિષ્ણુ કહે છે કે હે દેવી લક્ષ્મી, હવે હું તમને તમારા ત્રણેય પ્રશ્નોના જવાબ એક નાની કહાની દ્વારા જણાવવાનો છું. આ કહાનીમાં માધ્યમથી તમને તમારા ત્રણેય પ્રશ્નોના જવાબ ખૂબ જ સારી રીતે સમજી જશે. પરંતુ તમારી અને મારી એક શરત છે, જ્યાં સુધી હું કહાની સંભળાવું છું ત્યાં સુધી તમારે આ કહાનીને ખૂબ જ ધ્યાનથી સાંભળવાની છે. ત્યારે માતા લક્ષ્મી કહેવા લાગે છે કે પ્રભુ, હું તમને વચન આપું છું કે આ કથાને હું ખૂબ જ વિશ્વાસ અને ધ્યાનપૂર્વક સાંભળીશ. કૃપા કરીને તમે કથાને અંત સુધી સાંભળીશ. તો આ કથાને તમે પ્રારંભ કરો. તો મિત્રો, તમને બધાને એક વિનંતી છે કે આ કથાને તમે પણ ધ્યાનથી સાંભળજો. આ કથાને અધૂરી મૂકવી કે અધૂરી સાંભળવી એ અપમાન છે. આ કથા શરૂ કરતા પહેલા કોમેન્ટમાં જય લક્ષ્મી માતા જરૂરથી લખજો અને અમારી ચેનલમાં તમે નવા હોય તો લાઈક, સબસ્ક્રાઈબ, શેર જરૂરથી કરી દેજો.
જેથી તમને આવી જ્ઞાનવર્ધક કહાનીઓની માહિતી મળતી રહેશે. મિત્રો, ભગવાન વિષ્ણુ કહે છે કે હે દેવી લક્ષ્મી, કોઈ એક રાજ્યમાં એક નાનું નગર હતું. તે નગરમાં એક શેઠ રહેતો હતો. તે શેઠના બે દીકરાઓ હતા અને તે બંને દીકરાઓ લગ્ન પણ થઈ ગયા હતા. શેઠાની પત્ની અને શેઠના મોટા દીકરાનો સ્વભાવ ખૂબ જ દુષ્ટ પ્રવૃત્તિનો હતો, એટલા માટે શેઠની પત્ની તેના મોટા દીકરાની પત્નીને ખૂબ જ પ્રેમ કરતી હતી, પરંતુ નાના દીકરાની જે પત્ની હતી તે ખૂબ જ સારા સ્વભાવની હતી અને તે એક પતિવ્રતા સ્ત્રી પણ હતી. આખા ઘરમાં બધું જ કામકાજ તે એકલી કરતી હતી. આટલું બધું થવા છતાં પણ શેઠની પત્ની અને મોટા દીકરાની પત્ની નાની વહુનું હંમેશા અપમાન કરતા રહેતા હતા. મિત્રો, ભગવાન વિષ્ણુ કહે છે, હે દેવી લક્ષ્મી, શેઠના મોટા દીકરાની વહુને એક પુત્ર હતો અને નાની વહુને એક પુત્રી હતી. શેઠની પત્ની હંમેશા પુત્રને લઈને નાનો વહુને ટોણા મારતી હતી અને ખારું ખોટું સંભળાવતી હતી, પરંતુ તે કરી પણ શું શકતી હતી? હંમેશા તે નાની વહુના ટોણા સાંભળી લેતી હતી. મિત્રો, ત્યારે ભગવાન વિષ્ણુ કહે છે, હે દેવી લક્ષ્મી, હવે હું તમને નાની વહુની કહાની ખૂબ જ સારી રીતે સમજાવું છું. આ કહાનીથી તમને તમારા પહેલા પ્રશ્નનો જવાબ મળી જશે. તમારો પહેલો પ્રશ્ન હતો કે કેવી સ્ત્રીના ભાગ્યમાં પુત્રનો પ્રાપ્તિ થતી નથી. જ્યારે ભગવાન વિષ્ણુ કહે છે, હે દેવી, તે શેઠની પત્ની હતી તે પહેલા ખૂબ જ દુષ્ટ સ્વભાવની હતી. તેના સ્વભાવના કારણે ઘરના બધા જ સભ્યો ખૂબ જ પરેશાન રહેતા હતા, પરંતુ તે તેની સાદી સીધી નાની વહુને ખૂબ જ વધારે પરેશાન કરતી હતી. તેને હેરાન કરવામાં તેને ખૂબ જ વધારે આનંદ હતો. શેઠના નાના દીકરાની પત્નીનું નામ સુકન્યા હતું. બિચારી સુકન્યા સવારે વહેલા ઉઠીને પોતાના ઘરના બધા કામકાજમાં લાગી જતી હતી. આટલું બધું કરવા છતાં પણ શેઠની પત્નીની નજરોમાં સુકન્યા હંમેશા ખટકતી હતી. એક દિવસની વાત છે, સુકન્યા ઘરમાં ઝાડુ લગાવી રહી હતી ત્યારે શેઠની પત્ની બોલી, શું તારા હાથમાં તાકાત નથી? જલ્દી જલ્દી ઝાડુ લગાવ. હું મંદિરે જઈ રહી છું અને મારા પાછા આવતા પહેલા રસોઈ બની જવી જોઈએ અને આવતા જ હું ભોજન ગ્રહણ કરીશ અને સાંભળતા અન્નનો એક દાણો પણ બરબાદ ન થવો જોઈએ. બિચારી સુકન્યા કરતી પણ શું? તે પોતાની સાસુની વાતો સાંભળતી રહી. ઘરની સફાઈ કર્યા બાદ સુકન્યા રસોઈ બનાવવા લાગી.
ભોજન બનાવતી વખતે તે મનમાં વિચારી રહી હતી કે આટલું બધું કામ કરવા છતાં પણ મને નિરાંતથી શ્વાસ લેવામાં મળતો નથી અને મારી સાસુ હંમેશા મારા કામમાં કોઈના કોઈ ભૂલ કાઢતી રહેતી જ હતી. સુકન્યા આ બધો વિચાર કરતી રહી હતી એટલામાં જ દરવાજો ખટખટાવવાનો અવાજ સંભળાયો. ત્યારે સુકન્યાએ વિચાર્યું કે હજુ તો ભોજન તૈયાર જ થયું છે, લાગે છે મારી સાસુમાં આજે જલ્દી પાછા આવી ગયા છે. ત્યારે સુકન્યાએ દરવાજો ખોલ્યો ત્યારે તેણે જોયું કે બહાર દરવાજામાં એક સંન્યાસી મહાત્મા ઊભા હતા. તે સાધુ મહાત્મા સુકન્યાને કહે છે, દીકરી, તારો સુહાગ અમર રહે, બાબાને કંઈક ભોજન કરાવી દે, મને ખૂબ જ ભૂખ લાગી છે. ભગવાન વિષ્ણુ કહે છે, હે દેવી લક્ષ્મી, સુકન્યા ખૂબ જ સંસ્કારી સુશીલ હતી. તેણે વિચાર્યું કે સાધુ મહાત્માને ભોજન તો કરાવી દઉં, પરંતુ મારી સાસુ આવી ગયા તો મારી ખેર નથી. પછી થોડા વિચાર કર્યા બાદ તેણે સંન્યાસી મહાત્માને ભોજન કરવા માટે અંદર આવવા કહ્યું. તે સમયે સુકન્યા મનમાં વિચાર આવ્યો કે સાસુ માતની ડરવાનું શું, જો મારી સાસુ આવી પણ જશે તો મને કંઈક કહેશે તો હું તેમને કહી દઈશ કે હું મારા ભાગનું ભોજન સંત મહાત્માને આપી રહી છું. ભગવાન વિષ્ણુ કહે છે, દેવી લક્ષ્મી, આવો વિચાર કરીને સુકન્યા મહાત્માને અંદર લઈ ગઈ અને અતિથિ ધર્મનું પાલન કરતા સુકન્યાએ તે મહાત્માને ભોજન કરાવવા લાગી. હજુ સાધુ મહાત્મા ભોજન જ કરી રહ્યા હતા અને સુકન્યાની સાસુ આવી ગઈ. સાધુ મહાત્માને ઘરની અંદર બેસીને જોઈને કરતા તેનો ગુસ્સો સાતમા આસમાને પહોંચી ગયો અને તે એકદમ સુકન્યાને કહેવા લાગી, અહીં કોઈ ભંડારો નથી ચાલી રહ્યો છે કે તું રસ્તામાં આવતા જતા ભિખારીઓને અહીં જમાડી રહી છું. સુકન્યાએ પોતાની સાસુને રોકવાની ઘણી કોશિશ કરી, પરંતુ તે દુષ્ટ સ્ત્રી તે સંન્યાસી મહાત્માને ધક્કા મારીને ઘરની બહાર કાઢી મૂક્યા અને તેમનું ભોજન ઉઠાવીને બહાર ફેંકી દીધું. હવે તેનો ગુસ્સો સુકન્યા પર તૂટી પડ્યો અને તે કહેવા લાગી, અરે દુષ્ટ સ્ત્રી, મેં તને કહ્યું હતું કે અન્નનો એક દાણો પણ બરબાદ થવો જોઈએ નહીં, પરંતુ તે આ શું કર્યું? એ ભિખારીએ આટલું બધું ભોજન આપી દીધું. ભગવાન વિષ્ણુ કહે છે કે હે દેવી લક્ષ્મી, સુકન્યા ડરતા ડરતા બોલી, સાસુમાં, મેં સંન્યાસી મહાત્માને મારું ભોજન આપ્યું છે અને એમાં આટલો બધો ગુસ્સો કરવાની ક્યાં જરૂર છે? દ્વાર પર આવેલા અતિથિને ક્યારેય ખાલી હાથે ન મોકલવા જોઈએ એવું શાસ્ત્રોમાં કહે છે. ભગવાન વિષ્ણુ કહે છે, આ પ્રકારે ઘણીવાર સુધી સાસુને વહુની વચ્ચે તકરાર ચાલતી રહી. અંતમાં તે દુષ્ટ સાસુએ સુકન્યાને પણ ધક્કા મારીને ઘરની બહાર કાઢી મૂકી. હવે બિચારી રડતી રડતી ઘરનો દરવાજો ખખડાવતી રહી, પરંતુ તેની સાસુ પથ્થર જેવી બની ગઈ હતી અને તેનું દિલ પીગળ્યું નહીં. હવે સુકન્યા પાસે એક જ રસ્તો પહોંચ્યો હતો, તે પોતાના પિયરમાં જતી રહી. મિત્રો, ભગવાન વિષ્ણુ કહે છે, હે દેવી લક્ષ્મી, આ પ્રકારે સુકન્યા દુઃખી થઈને પોતાના પિયર જવા નીકળી ગઈ અને રસ્તામાં એક ઘનઘોર જંગલ પણ આવતું હતું. સુકન્યા ભૂખ અને તરસના કારણે તડપતી તડપતી પોતાના પિયર તરફ ચાલી નીકળી. ત્યારે અચાનક જોર જોરથી વાદળ ગરજવા લાગ્યા અને મુસળધાર વરસાદ શરૂ થઈ ગયો. ભગવાન વિષ્ણુ કહે છે, વરસાદથી બચવા માટે સુકન્યાએ એક વૃક્ષની શરણ લીધી, પરંતુ વરસાદનો વેગ એટલો તેજ હતો કે બચવું મુશ્કેલ હતું. તે વિશાળ વૃક્ષની નીચે એક બખોલ હતી. સુકન્યાએ વિચાર કર્યો કે આ બખોલમાં જતી રહું અને વરસાદ બંધ થાય પછી હું બહાર નીકળી જઈશ. ત્યાં સુધી વરસાદ થશે ત્યાં સુધી અંદર રહીને તે પોતાની રક્ષા કરી શકશે. ભગવાન વિષ્ણુ કહે છે, હે દેવી લક્ષ્મી, જ્યારે સુકન્યા તે વૃક્ષની બખોલમાં ગઈ ત્યારે તે બખોલની અંદર તેને એક સાધુ મહાત્મા મળ્યા. ત્યારે સંત મહાત્માએ કહ્યું, દીકરી, ડરવાનું બંધ કર. મને ખબર છે કે તારા ઘરવાળા તારો અનાદર એટલા માટે કરે છે કે તે દુષ્ટ સ્વભાવના છે અને તને ખરું ખોટું એટલા માટે સંભળાવે છે કે તારી જેઠાણીને પુત્રની પ્રાપ્તિ થઈ છે અને તને હજુ પણ પુત્રની પ્રાપ્તિ નથી થઈ. એટલા માટે તું ચિંતા ના કરીશ. હું તને એક ચિઠ્ઠી આપું છું. આ ચિઠ્ઠીમાં જે ઉપાય લખેલા છે એ ઉપાયને તે ખૂબ જ નિષ્ઠાપૂર્વક કરજે અને તને એક ગુણવાન પુત્રની પ્રાપ્તિ થશે. મિત્રો, આ રીતે સંત મહાત્માની ચિઠ્ઠી આપીને ત્યાંથી અંતર્ધ્યાન થઈ ગયા. બીજી બાજુ જ્યારે વરસાદ બંધ થયો ગયો ત્યારે સુકન્યાને શોધતો શોધતો તેનો પતિ ત્યાં પહોંચી ગયો અને ત્યારબાદ સુકન્યા પોતાના પિયરમાં ગઈ અને તે જંગલની અંદર એક નાની ઝૂંપડી બનાવીને રહેવા લાગી. ભગવાન વિષ્ણુ કહે છે, હે દેવી લક્ષ્મી, એક દિવસની વાત છે, સુકન્યાને પુત્રનો વિચાર આવ્યો. તે વિચારવા લાગી કે જો મારી પાસે પણ એક પુત્ર હોત તો સાસરીમાં મારી પણ ઇજ્જત હોત. તે એવો વિચાર કરી જ રહી હતી ત્યારે તેને સંત મહાત્માને આપેલી તે ચિઠ્ઠી યાદ આવી ગઈ. ત્યારે સુકન્યાએ પુત્રની પ્રાપ્તિ માટે તે ચિઠ્ઠી વાંચી. ત્યારે તેને લખ્યું હતું કે દીકરી, પુત્રની પ્રાપ્તિ માટે સ્ત્રીએ હંમેશા પુરુષને ડાબી બાજુએ સૂવું જોઈએ. આવું કરવાથી થોડા સમય બાદ ડાબા પડખે સૂવાથી નાકનો જમણો સ્વર અને જમણા પડખે સૂવાથી નાકનો ડાબો સ્વર ચાલુ થઈ જાય છે અને જ્યારે પણ પુત્ર પ્રાપ્તિની ઈચ્છા થાય ત્યારે તે સ્થિતિમાં મિલન પણ પહેલા તે નિશ્ચિત કરી લેવું જોઈએ કે પુરુષનો જમણો સ્વર ચાલુ રહે અને સ્ત્રીનો ડાબો સ્વર ચાલુ રહે તે સમયે ગર્ભધારણ કરવું જોઈએ. આવી રીતે નક્કી જ પુત્રની પ્રાપ્તિ થાય છે અને આનાથી વિરુદ્ધ નાકના સ્વર ચાલુ રહેવાથી પુત્રની પ્રાપ્તિ થાય છે. મિત્રો, ચિઠ્ઠીમાં આગળ લખ્યું હતું કે માસિક ધર્મ શરૂ થવાના પ્રથમ 4 દિવસમાં મિલનથી પુરુષને રોગ પ્રાપ્તિ થાય છે. પાંચમી રાત્રિના મિલનથી કન્યાની પ્રાપ્તિ થાય છે. છઠ્ઠી રાત્રિના મિલનથી પુત્રની પ્રાપ્તિ થાય છે. સાતમી રાત્રિના મિલનથી બંધ્યા પુત્રીની પ્રાપ્તિ થાય છે. આઠમી રાત્રિના મિલનથી ઐશ્વર્યનું પુત્રની પ્રાપ્તિ થાય છે. નવમી રાત્રિના મિલનથી ઐશ્વર્યવાન પુત્રીની પ્રાપ્તિ થાય છે. દસમી રાત્રિના મિલનથી અષ્ટી શ્રેષ્ઠ પુત્રની પ્રાપ્તિ થાય છે અને 11મી રાત્રિના મિલનથી સુંદર અને સારા સંસ્કારવાળી પુત્રીની પ્રાપ્તિ થાય છે. ભગવાન વિષ્ણુ કહે છે, હે દેવી લક્ષ્મી, આ રીતે સુકન્યાએ દસમા દિવસની રાત્રિને પોતાના પતિ સાથે મિલન કર્યું અને ગર્ભધારણ કર્યું. હવે સવારે સ્નાન કરીને અને બીજી ક્રિયાઓમાંથી નિવૃત્ત થઈને અને પૂજાપાઠ કરીને સુકન્યાનો પતિ લાકડા કાપવા માટે જતો રહ્યો. તેના પતિ ગયા બાદ ભયંકર વાવાઝોડું આવ્યું અને તે વાવાઝોડામાં સુકન્યાની ઝૂંપડી ઉડી ગઈ અને ત્યારબાદ ભારે વરસાદ વરસવા લાગ્યો. પછી સુકન્યા વરસાદથી બચવા માટે એક વૃક્ષ પર એક સરનામું લખે છે અને આ સરનામું તે વૃક્ષની બખોલમાં હતું, જે બખોલમાં સુકન્યા વરસાદથી બચવા માટે પહેલા છુપાઈ ગઈ હતી. સુકન્યાએ વૃક્ષ પર સરનામું એટલા માટે લખ્યું હતું કે જ્યારે તેનો પતિ પાછો આવે ત્યારે વૃક્ષ પર લખેલું સરનામું વાંચીને વૃક્ષની બખોલ પાસે આવી જાય. ભગવાન વિષ્ણુ કહે છે, હે દેવી લક્ષ્મી, બીજી બાજુ સુકન્યા તે બખોલમાં આવીને સંતાઈ જાય છે, જે બખોલમાં એક ઘટાદાર વૃક્ષ નીચે બનેલું હતું. તે વૃક્ષની બાજુમાં બે રાક્ષસીઓનું નિવાસસ્થાન હતું. આ બાજુમાં સુકન્યાએ વરસાદથી બચવા માટે તે બખોલની અંદર શરણ લીધી હતી અને બીજી બાજુ તે બંને રાક્ષસીનીઓ વરસાદથી પરેશાન થઈ તે વૃક્ષ તરફ આવી રહી હતી. ત્યારબાદ વૃક્ષની નીચે આવીને એક રાક્ષસી કહેવા લાગી, હવે તો મારાથી ચાલી પણ શકાતું નથી. મન તો કરી રહ્યું છે કે સોનાના ટાપુ પર જતી રહું.
ત્યારે બીજી બાજુ રાક્ષસની બોલી, એમાં કયા મોટી વાત છે? આ વૃક્ષ આપણને આપણા જ ઉડાડીને ત્યાં પહોંચાડી દેશે જ્યાં સોનાનો ટાપુ છે. મિત્રો, આવું કહી તે બંને રાક્ષસનીઓ વૃક્ષની ડાળી પર બેસી ગઈ અને વૃક્ષ એકદમ ઉડવા લાગ્યું. આ બાજુ થાકી ગયેલી સુકન્યા બખોલમાં છુપાયેલી હતી. બખોલમાં જતા સુકન્યાએ ઊંઘ આવી ગઈ હતી, પરંતુ વૃક્ષના ઉડવાથી લાગનાર ઝટકાથી સુકન્યા જાગી ગઈ અને તે વૃક્ષને ઉડતું જોઈને તે એકદમ ગભરાઈ ગઈ. ત્યારે સુકન્યાએ બખોલમાં બહાર જોયું ત્યારે તે વૃક્ષની ડાળ પર બે રાક્ષસનીઓ બેઠી હતી. ત્યારબાદ સુકન્યાએ જે પરિસ્થિતિ ઊભી થઈ હતી તે સ્વીકાર કરીને વિચાર કર્યો કે હવે જે થશે તે સારું જ થશે. ત્યારબાદ થોડી વાર ઉડ્યા પછી તે વૃક્ષ એક સોનાના ટાપુ પર આવીને નીચે ઉતરી ગયું. તે બંને રાક્ષસનીઓએ હવે ભૂખ લાગી હતી, એટલા માટે તે બંને શિકારની તલાશમાં નીકળી ગઈ. ભગવાન વિષ્ણુ કહે છે, હે દેવી લક્ષ્મી, એ બંને રાક્ષસીનીઓના ગયા બાદ સુકન્યા બખોલમાંથી બહાર નીકળી અને તેને નિશાંતે શ્વાસ લીધો. જેવી જ સુકન્યાએ તે ટાપુ પર ફેલાયેલો રેતને જોઈ ત્યારે તે એકદમ આશ્ચર્ય પડી ગઈ કે આ રેત તો ચમકી રહી છે. અને જેવી જ સુકન્યાએ રેતને હાથમાં લીધી અને તે એકદમ ચિલ્લાવા લાગી, અરે, આ તો સોનાની રેત છે. ત્યારબાદ સુકન્યાએ પોતાની સાડીના પાલવમાં જેટલી રેત બાંધી શકાય તેટલી રેતને બાંધી લીધી અને પાછી આવીને તે વૃક્ષની બખોલમાં છુપાઈ ગઈ. ભગવાન વિષ્ણુ કહે છે કે એક બાજુ સુકન્યાનું બે વૃક્ષની બખોલમાં જવાનું થયું અને પછી તે બંને રાક્ષસી વૃક્ષ પર પાછી આવી ગઈ અને તે બંને કહેવા લાગી કે આજે તો ભરપેટ ભોજન કરીને તૃપ્તિ થઈ ગઈ છે, ચાલો હવે આપણે જ્યાંથી આવ્યા હતા ત્યાં પાછા જઈએ. ત્યારે ત્યારબાદ થોડી વારમાં તે વૃક્ષ ઉડીને જગ્યાએ પહોંચી ગયું કે જગ્યાએથી તે વૃક્ષ ઉડીને ગયું હતું. ભગવાન વિષ્ણુ કહે છે કે હે દેવી લક્ષ્મી, સુકન્યા ત્યાં સુધી તે બખોલમાં જ છુપાઈ રહી જ્યાં સુધી તે વૃક્ષ પરથી જતી ન રહી. જેવી જ તે બંને રાક્ષસનીઓ તે વૃક્ષ પરથી જતી રહી ત્યારે સુકન્યાએ સોનાની રેતને લઈને બખોલમાંથી બહાર આવી ગઈ. તે વિચારવા લાગી કે આટલું બધું સોનું જોઈને મારી સાસુમાં ખુશ થઈ જશે. હવે હું મારી સાસરીમાં પાછી જઈશ અને મારી સાસુને આટલું બધું સોનું આપીશ અને ત્યારબાદ તે ક્યારેય પણ મને નફરત નહીં કરે અને મને હંમેશા પ્રેમ આપશે. ભગવાન વિષ્ણુ કહે છે, હે દેવી લક્ષ્મી, આ બાજુ સુકન્યા આવો વિચાર કરી રહી હતી ત્યારે સુકન્યાનો પતિ તેને શોધતો શોધતો તે વૃક્ષની બખોલ પાસે આવી જાય છે અને સુકન્યા તેના પતિને બધી જ વાત જણાવે છે. ત્યારબાદ સુકન્યા પોતાના પતિ પાસે તેની સાસરીમાં જઈને તેની સાસુને જણાવે છે, જુઓ સાસુમાં, તમારા માટે હું શું લાવી છું. અને આવું કહી ને તે તેની પાસે જે કંઈક પણ સોનું હતું તે બધું જ તેની સાસુમાના હાથમાં આપે છે અને તેને સોનું કેવી રીતે મળ્યું હતું તે બધી જ ઘટના પણ તેની સાસુમાને જણાવે છે. ભગવાન વિષ્ણુ કહે છે કે સોનું લીધા બાદ તેની સાસુ એકદમ ગુસ્સામાં આવીને બોલી, અરે મૂર્ખ સ્ત્રી, તું ફક્ત આટલું જ સોનું લઈને આવી? આટલા સોનાથી શું થશે? જો હું તારી જગ્યાએ હોત તો ઘણું બધું સોનું લઈને આવત. ત્યારબાદ પોતાની સાસુની આ વાત સાંભળી સુકન્યા કહેવા લાગી, સાસુમાં, આપણી ત્રણ ચાર પેટીઓ માટે આટલું સોનું પૂરતું છે. ત્યારે તેની સાસુ કહેવા લાગી, અરે મૂર્ખ, સોનું પણ ક્યારે પૂરતું હોય છે? સોનું જેટલું હોય એટલું ઓછું કહેવાય. હવે તું જો, હું જઈને એટલું સોનું લઈને આવું છું. ત્યારબાદ ભગવાન વિષ્ણુ કહે છે, હે દેવી લક્ષ્મી, સુકન્યા તેની સાસુને ખૂબ જ સમજાવી, પરંતુ તે દુષ્ટ લાલચી સ્ત્રી એક પણ વાત ન સમજી. આવી તેને સુકન્યાએ એક પણ વાત સાંભળી નહીં અને તે વૃક્ષની બખોલમાં જઈને બેસી ગઈ. બીજી બાજુ તે બંને રાક્ષસનીઓ જેવી જ વૃક્ષ પાસે આવી ત્યારે એકદમ તે વૃક્ષ ઉડવા લાગ્યું. આ બધું તે વૃક્ષ ઉડીને જઈ રહ્યું હતું અને બીજી બાજુ સુકન્યાની સાસુ મનમાં ને મનમાં ખૂબ જ ખુશ થઈ હતી કે આજે હું પણ બધું સોનું ભેગું કરીને લાવીશ. ભગવાન વિષ્ણુ કહે છે, આ બધું સુકન્યાની સાસુ મનમાં ખૂબ જ ખુશી મનાવી રહી હતી. તે સમયે એક રાક્ષસી કહેવા લાગી, ચાલો આજે સોનાના ટાપુ પર નથી જવું અને આજે મૃત્યુ ટાપુ પર જઈએ. આજે માછલીઓ ખાવાનું ખૂબ જ મન કરી રહ્યું છે. અને જેવું જ રાક્ષસનીઓએ માછલી ખાવાનું મન બનાવ્યું એવું જ તે વૃક્ષ મૃત્યુ ટાપુ પર જવા લાગ્યું. ભગવાન વિષ્ણુ કહે છે, હે દેવી લક્ષ્મી, આ રીતે રાક્ષસનીઓએ આ વાત સાંભળીને તે વૃક્ષની બખોલમાં બેઠેલી લાલચી સાસુમાં પોતાની જાત પર કાબુ ન રાખી શકી અને એકદમ બોલવા લાગી, અરે તમે સોનાના ટાપુ પર કેમ નથી જઈ રહ્યા? મૃત્યુ ટાપુ પર ના જશો, સોનાના ટાપુ પર ચાલો. અને જેવી જ તે લાલચી સાસુમાએ આ વાત કરી ત્યારે રાક્ષસનીએ વિચાર્યું કે આ વૃક્ષની બખોલમાં જરૂર કોઈ છુપાયેલું બેઠું છે. પછી બંને રાક્ષસનીઓએ જેવો જ તે વૃક્ષની બખોલમાં પ્રવેશ કર્યો અને જેવી જ રીતે તે લાલચી સાસુમાએ જોઈ ત્યારે તે રાક્ષસનીઓ એકદમ ઉઠાવીને તે સાસુમાને વૃક્ષ પરથી નીચે ફેંકી દીધી. ધરતી પર પડતા જ તે લાલચી સાસુમાનું મૃત્યુ થઈ ગયું.
જેવા જ આવા સમાચાર તેમના ઘરવાળાને મળ્યા ત્યારે તે લાલચી સાસુમાનો પતિ એટલે કે સુકન્યાના સસરા સુકન્યાની પાસે જાય છે અને તેને કહે છે, દીકરી, હું તો તેને પહેલાથી જ સમજાવતો હતો કે તું આવું કામ ના કરીશ. કોઈ વ્યક્તિને લાલચ ન કરવી જોઈએ અને વહુએ પોતાની દીકરીની જેમ જ રાખવી જોઈએ, તેમણે ખૂબ જ પ્રેમ આપવો જોઈએ, પરંતુ તેને મારી એક પણ વાત માની નહીં અને તેને તેના કર્મોનું ફળ આજે મળી ગયું. ભગવાન વિષ્ણુ કહે છે, હે દેવી લક્ષ્મી, હવે સુકન્યા તેના પતિ સાથે ખૂબ જ સુખપૂર્વક જીવન પસાર કરવા લાગી છે. હવે થોડો સમય પસાર થયા બાદ સુકન્યાને ગુણવાન પુત્રની પ્રાપ્તિ થઈ અને પુત્રની પ્રાપ્તિ બાદ સુકન્યાની ખુશીનું ઠેકાણું ન રહ્યું. તે ભગવાનને ખૂબ જ આભાર માનવા લાગી. બીજી બાજુ તે શેઠના મોટા દીકરા વહુને જે હંમેશા પુત્રને લઈને સુકન્યાને ખરું ખોટું સંભળાવતી હતી, જ્યારે સુકન્યાને પુત્રની પ્રાપ્તિ થઈ અને તેને ધન પણ પ્રાપ્ત થઈ ગયું ત્યારે શેઠના મોટા પુત્ર અને તેની વહુના દિવસો ગરીબમાં પસાર થવા લાગ્યા. ત્યારે શેઠના મોટા દીકરાની વહુ સુકન્યાની પાસે જઈને હાથ જોડીને પોતે કરેલી ભૂલોની માફી માંગવા લાગે છે. સુકન્યા એક ખૂબ જ દયાવાન સ્ત્રી હતી અને તે ખૂબ જ મધુર સંબંધવાળી સ્ત્રી હતી, એટલે જે પોતાની જેઠાણીને માફ કરી દે છે અને તે જે પણ સોનું લઈને આવી હતી તેમાંથી તે થોડું સોનું તેની જેઠાણીને પણ આપે છે. આ રીતે તે આખો પરિવાર ખૂબ જ આનંદથી અને સુખપૂર્વક જીવન વિતાવી રહ્યા છે. ભગવાન વિષ્ણુ કહે છે, હે દેવી લક્ષ્મી, આ પ્રકારે જ્યારે સમય ધીરે ધીરે સુખપૂર્વક પસાર થવા લાગ્યો ત્યારે શેઠની મોટી વહુને જે પુત્ર હતો તે અવગુણી હતો. તેણે બધું જ ધન અવગુણો બરબાદ કરી દીધું અને સુકન્યાનો પુત્ર હતો તે ખૂબ જ ગુણવાન હતો અને તે પોતાના જીવનમાં જેટલો આગળ વધ્યો તેને પોતાના બાપનું નામ રોશન કર્યું. ત્યારબાદ સુકન્યા અને તેની જેઠાણીનું જીવન સમાપ્ત થયું. ત્યારે સુકન્યાએ સ્વર્ગની પ્રાપ્તિ થઈ, તેની જેઠાણીને નર્કમાં સ્થાન મળ્યું. ભગવાન વિષ્ણુ કહે છે, હે દેવી લક્ષ્મી, તમારો પહેલો પ્રશ્ન હતો તે કેવી રીતે સ્ત્રીના ભાગ્યમાં પુત્ર નથી હતો, તો સમજી લો કે સંત દ્વારા આપવામાં આવેલી ચિઠ્ઠીમાં વિરુદ્ધ જે કાર્ય કરે તે ભાગ્યમાં પુત્ર યોગ નથી હોતો. દેવી લક્ષ્મી, તમારો બીજો પ્રશ્ન હતો કે સ્ત્રીઓ સમય પહેલા વિધવા થાય છે, એટલે કે કેવા કરેલા પહેરવાથી સ્ત્રીઓએ પુરુષનું દર્દનાક મૃત્યુ થાય છે.
તો સમજી લો કે તે લાલચરૂપી ઘરેણું જે સ્ત્રી શેઠની પત્નીનો પહોંચી રહ્યું હતું અને ઘણું બધું સોનું લાવવાથી લાલચમાં એ બખોલમાં સંતાઈ ગઈ અને તેની રાક્ષસનીઓ નીચે ફેંકી દીધી અને શેઠની પત્નીનું દર્દનાક મૃત્યુ થઈ ગયું. એટલા માટે લાલચી રૂપી ઘરેણું ક્યારે પહેરવું જોઈએ નહીં. દેવી લક્ષ્મી કહે છે, ત્રીજો પ્રશ્ન હતો કે શૃંગાર કરવાથી સ્ત્રીને સ્વર્ગની પ્રાપ્તિ થાય છે અને તેનો જવાબ ચરિત્ર રૂપી શૃંગાર એટલે કે ચરિત્રવાન અને પતિવ્રતાની શેઠની નાની વહુ ચરિત્રવાન અને પતિવ્રતા હતી એટલે તેનું મૃત્યુ બાદ તેને સ્વર્ગની પ્રાપ્તિ થાય છે. એટલા માટે દરેક વૈવાહિક સ્ત્રીઓ પતિવ્રતા અને ચિત્રવાન હોવી જોઈએ. તો મિત્રો, તમને અમારી કહાની ગમી હોય તો લાઈક, સબસ્ક્રાઈબ, શેર જરૂરથી કરી દેજો.